દાંતા તાલુકામાં શનિવારે રાતથી સવાર સુધી પડેલા 10 ઇંચથી વધુ ભારે વરસાદે ગંભીર પરિસ્થિતિ સર્જી છે. આ નરાધાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને મુખ્ય માર્ગો પર પણ તેની વ્યાપક અસર જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે દાંતાથી સતલાસણા તરફ જતા માર્ગ પર ખાસ કરીને આંબાગાટા વિસ્તારમાં અરવલ્લીની ગિરિમાળાઓમાંથી મોટી સંખ્યામાં પથ્થરો ખસીને જાહેર માર્ગ પર આવી ગયા છે, જેના કારણે હાઈવેનો એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે અને વાહન વ્યવહારને વ્યાપક અસર પડી છે. મુસાફરો અને સ્થાનિકો અટવાઈ પડ્યા છે. ઘટનાની જાણ થતાં જ દાંતા ડિઝાસ્ટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે જ સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા જેસીબી દ્વારા યુદ્ધના ધોરણે પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેથી વહેલી તકે માર્ગ પુનઃસ્થાપિત કરી શકાય. આ ભયાનક વરસાદને કારણે આસપાસના વિસ્તારોમાં ખાસ કરીને ભેમાળ અને નવાવાસ ગામમાં ભારે નુકસાન થયાના પ્રાથમિક અહેવાલો મળી રહ્યા છે. ખેતીવાડી અને મિલકતોને પણ નુકસાન થયું હોવાની આશંકા છે. આ અંગે સ્થાનિકો પોતાની વ્યથા ઠાલવી હતી. તેમણે જણાવ્યું હતું કે આટલો ભારે વરસાદ તેમણે ક્યારેય જોયો નથી અને તેના કારણે થયેલું નુકસાન ખૂબ મોટું છે.
પોચમાની 30 બંધ કરવાનો ઓર્ડર આ લોકોને સરકારને આપ્યો હતો અને અમે પોલીસ સ્ટેશન જઈને લખવરાયો હતો, બીજાએ લખવરાયેલો છે, કલેક્ટર સાહેબમાં અપીલ આપેલી છે, બધી જગ્યા પર અપીલ આપેલી છે. સતોય અમારી આ ખેતરોની ના પબ્લિકની હાલત જુઓ, આ રોડ ગોડાઈને હોમાં 10-10 હેતર બગડી ગયો. આ લોકોને આ ઓઘાના અંદર જે પાણી જવાવાળું હતું એ નથી ગયું, રોડે થઈને ગામમાં વળીને ખેતરોમાં વળ્યું. હવે આ ખેડૂતોનું શું થશે? પહેલાં અમોને બંધનો ઓર્ડર આપ્યો હતો તો હજી આ લોકોએ બંધ નથી કર્યું અને આજે આ ઇસ્તેમાલ આજે અમારા નજરે જોવો પડે. તો સરકાર શું કરી રહી છે? સરકારને અમે અહીંયા બોલાવી હતી પણ હજી તો કોઈ નિકાલ આવ્યો નથી. તો હજી ક્યારે આવશે આ નિકાલ? અમારે ક્યારે આ નિકાલ લાવવાનો? તો આ પબ્લિક અત્યારે બધી મજબૂર થઈને જોઈ રહી છે કે અમારી આ ખેતીનું શું થશે? આ કોરીના બિલકુલ નજદીક અડીને ખેતી છે. ઓઘે દવાવાળો પાણી ઓઘો પુરાઈ ગયો, દસમો ઓઘો પુરાઈ ગયો. આ ડસ્ટ ઈવન કયો નાખવો જોવા? સરકારને રજા આપેલી છે ખેતરોમાં ડસ્ટ નાખવાનો અમારા, તો આ બધો ડસ્ટ ભરાઈ ગયેલો છે. તમે અહીંયા આવી અને સરકારને ખૂબ અપીલ છે અમારી કે અહીંયા આવીને જુઓ. હાલ અત્યારે આ બધા પરેશાન થઈ રહ્યા છે. પહેલા વરસાદમાં અમારી હાલત છે, રોડે રોડ પોણી જાય છે, આખા રોડ પર માટડો પથરા પડ્યા છે, ગાડીઓ જતી નહીં. અત્યારે બધી ગાડીઓ બંધ પડી છે અને આ રોડ તૂટી જાય, આટલા પાણીથી રોડ બી તૂટી જાય અને બધું તૂટી જાય.
આપનું નામ?
ઓવરલોડ બધું ચાલુ છે. ઓવરલોડના હિસાબને આ બધું આવે તો ગાડીઓનું તો બરોબર છે, ગાડીઓનું તો આપણા સી રીતના આડે છે, ગાડીઓવાળા પૂરું કર્યું છે બરોબર છે.
હા,
પ્રોબ્લેમ આ ડસ્ટનો છે.
તમારું નામ?
આ અત્યારે વરસાદ આવ્યો તે ગાય પોણીના અંદર આ કોરિયર ઓઘા પોણી ગયો તો ગાય ના મળો અત્યારે.
આ નાળું પેક થઈ ગયું છે અને બે દાડા મોરે વરસાદ પડે તો પાણી ઓથીને જ જતું, રોડ આખા રોડે જતું હતું.
અને કોરિયો વાળો નાળો પેક કરી નાખ્યો,
કોરે વળે નાળા ખાલા કરે જ નહીં બિલકુલ.
એના લીધે ખેતરોનું નુકસાન થાય.
અને રાતે ફૂલ પાણી ભરાઈ ગયું એટલે આખું આ ખેતર પૂરું ખાલાસ થઈ ગયું અને બધી આખી ચાર બાર બધું બગડી ગયું મારે તો.
આમાં શું વાયેલું હતું મારા ભાઈ?
હવે બાજરી વાવી તો બહુ નુકસાન છે.
કેટલું નુકસાન થયું?
આખી ચાર પલળી ગઈ, બધા બેરે બેરે બધા તાને જતા રહ્યા મારતો હતી.
આજે રાત્રે વરસાદ આવવાથી અમારા ગામને કોરિયોમાંની જે માટી આવે છે એ માટી આવવાથી આ ધરતીનું નાળું બંધ થઈ જવાથી એ પાણી સીધું રોડ પર આવી, રોડ પરથી આવીને ખેતરમાં આવ્યું, બાજુના ખેતરની અંદર તળાવ જેવું કરી નાખીને પછી ફાટીને પેલી બાજુ અમારા નેચા ખેતર હતો અને ભેહો હતી, ગાયો છે, તે હાલ ગાયો અને ભેંસો પાણીમાં તરે છે.
અને એનું ઈયોને નાળું સાફ કરવાનું કીધું પણ
બાજુની અંદર અમારે
હા.
કરી આલતા નથી.
ભાઈ બીજા નંબરની અંદર આ બે ચાર ગાયો રખડતી ગાયો હતી, એ રીતે પાણી તણાઈ અને મરી ગઈ છે.
તમે અંદર આવી જાઓ એમના ઘરે.
બીજા નંબરમાં આ કોરિયાવાળાને કીધેલું હતું કે ભાઈ ચોમાસા પહેલાં આ નાળો બધા સાફ કરી દેજો, કોઈ નાળો સાફ કર્યો નથી અને બધા ખેતરોને અમારા ખેતરમાં નુકસાન કર્યું છે. ઊભા પાકની અંદર પાણી ફરી વળ્યું છે, પછી ગાયો ભેંસોની અંદર પાણી ઊભી છે. અમારે ઘાસચારો ઢાળિયાની અંદર ભરેલો હતો, એ ઘાસચારો લાખ 2 લાખ રૂપિયાનો ઘાસચારો પલળી ગયો છે. અમારું આ નુકસાન કોણ ભોગવા? એટલે અમે કોરિયાવાળાને કહે છે કે ભાઈ તમે તાત્કાલિક આ ઓગોજીને સાફ કરી નાખી અને આ પાણીનો નિકાલ કરી આપો. તથા પંચાયતના સભ્યોને તથા સરપંચને અમે કહેવામાં આવીએ છીએ કે ભાઈ આ નાળો જે કોરિયામાંની માટી આવે છે અને ઓઘો સાફ કરતા નથી, એ ઓઘો સાફ પંચાયત કરાવરાવો.
આ સામેનું નાળું પેક થઈ ગયું, એના કારણે બધું પાણી ભરાવો થઈ ગયો. તે ગાવડો બાવળો તણાઈને અંદર આવ્યો છે, એના કારણે આ ખેતરનું બધું પાણી ફાટી ગયું અને બધું તળાવ પાણી ભરાઈ ગયું. એના કારણે આ થાંભલો બી ભોય પડી ગયો, આગળ રોડ બી બંધ થઈ ગયો છે એક બાજુનો આખો પટ્ટો આ પથ્થરોના કારણે. અને આ ગાય તણાઈને આવી, પેલી સામે દેખાય ગાય, એ ગાય તણાઈને આવી છે, એના કારણે આ બધું નુકસાન થાય છે આ કોરીઓના કારણે.
તમે કોઈ રજૂઆત કરી?
રજૂઆત કરી હતી પણ કોઈ સાંભળતું જ નથી.
હાલ દાંતા તાલુકામાં પરિસ્થિતિ ગંભીર છે અને તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. નાગરિકોને પણ સાવચેત રહેવા અને જરૂર પડે સુરક્ષિત સ્થળોએ ખસી જવા અપીલ કરવામાં આવી છે.